પીસ જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો આજે આપણે બનાવવાના છીએ બળાઈની રેસીપી, ખરવસની રેસીપી. તો તમે આ રેસીપીને શું કહો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ આ રેસીપીને જાણવામાં આવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બળીની રેસીપી. તો ગુજરાતીમાં તેને બળી કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બળી બનાવવાના છીએ અને બળી કયા દૂધમાંથી બનતી હોય છે તો ખાસ પહેલાં હું તમને એ જણાવીશ. તો ગાય કે ભેંસનું પહેલું બછડું આવે એના પછીનું જે પહેલું દૂધ હોય તેનામાંથી આ રેસીપી બને છે. તો આ સ્વીટ રેસીપી છે અને એકદમ દેશી રેસીપી છે. આ ખાવી હેલ્થ માટે ખૂબ જ સરસ એવી હોય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બળીની રેસીપી. તો બળી બનાવવા માટે ફ્રેન્ડ્સ, આપણે અહીં લઈ લીધું છે ગાય કે ભેંસનું પહેલું બછડું આવે તેના પછીનું પહેલું દૂધ જે હોય તે લઈ લીધું છે. તે દૂધ એકદમ ઘાટું હોય એટલે આપણે તેનામાં નોર્મલી દૂધ ઉમેરી લેવાનું છે. હવે અત્યારે મારી ક્વોન્ટિટી એક લીટર જેટલાની છે, તો અહીં હું તેનામાં ત્રણસોથી ચારસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈશ અને સાથે સાથે મેં એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દીધું છે. હવે ખાંડને આપણે ઓગાળી લેવાની છે. સાથે સાથે અડધી ચમચી કે પાંચ ચમચી જેટલું આપણે અહીં ઉમેરી દેવાનું છે એલચીનું પાવડર. અને આજે આપણે આ બળીમાં ઉમેરીશું કેસર. તો અહીં આપણે થોડા કેસરના તાતણા ઉમેરી દઈશું. તમે તેનામાં કોઈ પણ ફૂડ કલર ઉમેરીને બનાવવી હોય તો તમે ફૂડ કલર કોઈ પણ ઉમેરી શકો છો. તો મેં અહીં આજે ફૂડ કલર નથી ઉમેર્યો, હું અહીં કેસર ઉમેરી રહી છું. કેસર ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને કેસરનો જે રંગ છે એ બળીમાં આવી જાય. તો અહીં આપણે ખાંડને પહેલાં ઓગાળી લેવાની છે, એમને એમ આપણે તેને નથી સ્ટીમ કરવાની. તો અહીં મેં બધી જ ખાંડ જે છે ઓગાળી લીધી છે. હવે જે રીતે આપણે ઢોકળા સ્ટીમ કરીએ ને એ રીતે જ આપણે બળીને સ્ટીમ કરવાની છે. તો એક મોટું વાસણ લઈ લીધું છે, તેનામાં પાણી લઈ લીધું છે, નીચે સ્ટેન્ડ મૂકી દીધું છે અને પછી થાળી મૂકી છે. તો અહીં તમે કોઈ નાના વાસણમાં બનાવતા હો તો તમે નાનો કડાઈઓ પણ લઈ શકો છો. મેં અહીં મોટી થાળી લીધી છે એટલે મેં મોટું વાસણ લીધું છે. હવે તેનામાં થાળી મૂકીને આપણે બધું જ જે દૂધ છે એ ઉમેરી દેવાનું છે અને આ રેસિપીને આપણે ઉપરથી ઢાંકી મૂકવાની છે, જેથી કરીને એનામાં પાણી ન જાય એટલા માટે. તો અહીં થોડા તાતણા આપણે ઉપરથી પણ કેસરના ઉમેરી દઈશું, જેથી કરીને કલર સરસ એવો આવે. તો ઉપર આપણે એક થાળી ઊંધી વાળીશું, જેથી કરીને ભાપનો જે પાણી હોય એ બળીમાં પડે નહીં. અને એના ઉપર આપણે એક બીજું વાસણ જે છે એ ઊંધું કરીને પંદર મિનિટ સુધી આપણે તેને સ્ટીમ કરી લેવાની છે. હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે તેને ચેક કરીશું. તો આ બધું ઠંડુ પડે ત્યારે જ આપણે તેને ખોલવાનું છે. તો પંદર મિનિટ પછી તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે બળી બનીને બિલકુલ રેડી છે. એકદમ ઇઝી મીઠાઈ છે બનાવવાની. જો તમારા પાસે તમારા દૂધવાળા આવું દૂધ આપી જતા હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવી રેસીપી બને છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી બળીની રેસીપી. હવે થોડું આપણે તેને ઠંડુ પાડી અથવા તો ફ્રીજમાં મૂકી દેવાની અને પછી તેના કાપા કાઢવાના છે. તો ઠંડી બળીની રેસીપી એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો અહીં બળીના આપણે કાપા કરી લઈશું. તો તમે તમારા મનપસંદ કાપા કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જે દૂધ છે એ અમારા દૂધવાળા જે ઘરે આવે છે તેમના પાસેથી મેં મંગાવ્યું હતું. માર્કેટમાં પણ તમને આ દૂધ મળી શકે છે, પણ ભેળસેળવાળું આવતું હોય છે, એટલા માટે તમે તમારા દૂધવાળા પાસેથી આવું દૂધ તમે મંગાવી શકો છો. અને આ દૂધ જ્યારે મંગાવીને તમે બળી બનાવો એટલે તેનામાં થોડું દૂધ ઉમેરવું, જે નોર્મલી દૂધ હોય તે ઉમેરવું, જેથી કરીને આ જે બળી છે એ એકદમ કઠણ ના બને અને એકદમ સોફ્ટ બને. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બળીના બધા જ કાપા આપણે કરી લીધા છે. એક પીસ હું તમને કાઢીને પણ બતાવીશ. આ બળીને તમે ફ્રેન્ડ્સ એક વીક સુધી ફ્રીજમાં મૂકીને સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.